રામદેવ પીરી દીકરા કેટલા હતા તેમનું નામ શું હતું રામદેવ પીરીના હયાત છે કે નહીં ચાલો જાણીએ રામદેવ જન્મ વિક્રમ નવમાં કાશ્મીરના રાજા અજમલ તંવરને ત્યાં થયો હતો માતાનું નામ મેનાદે હતું જે પામ ભાટી પરિવારથી હતા સમય જતા કાશ્મીરના રાજા અજમલ તંવર કાશ્મીર છોડી રાજસ્થાનના પોકરણમાં સ્થાયી થયા હતા એવી લોકવાર્તા આજે પણ થાય છે કહેવાય છે કે રામદેવ પીર ચૌદમી સદીના શાસક હતા અને તેમની પાસે માન્યતા અનુસાર ચમત્કારિક શક્તિઓ હતી તેમણે પોતાનું આખું જીવન ગરીબ અને દલિતો માટે કુરબાન કર્યું હતું આજે પણ દેશની ઘણી બધી જ્ઞાતિઓ રામા પીરને તેમના ઈષ્ટ દેવતા તરીકે માને છે હવે તેમના પરિવારની વાત કરીએ તો રામદેવ પીરને એક ભાઈ અને બે બહેનો હતા જેમના જેમનું નામ વીરમદેવ અને બહેનોનું નામ શગુણા અને લાંછા હતું રામદેવ પીરે વિક્રમ સંવત 1426 માં નેતલ સાથે લગ્ન કર્યા અને બે પુત્રોના પિતા બન્યા હતા જેમનું નામ સાદોજી અને દેવોજી હતું જેમાંથી દેવોજી રામદેવરાથી 20 કિલોમીટર દૂર જઈને વસ્યા હતા જ્યારે સાદોજી રામદેવરાજ રામદેવરામાં જ વસી ગયા હતા અને બીજી તરફ રામદેવ પીરે લોકોની સેવા કરતા કરતા ભાદરણ સુદ એકાદશી વિક્રમ સંવત 1442 ના રોજ પોકરણના રણમાં જીવિત સમાધિ લીધી જે બાદ તે જગ્યાનું નામ રામદેવડા પડ્યું હતું સમાધિ લીધા બાદ તેમના ઘરે એક દીકરીનો જન્મ થયો જેનું નામ ચંદ્રકુંવરબા રાખવામાં આવ્યું હતું રામદેવડામાં વસેલા સાદોજીના ઘરે બે દીકરા જન્મ્યા જેમના નામ રાણોજી અને ભાનોજી હતું અને આજે રામદેવ પિરિયડ સમાધિ મંદિરની દેખરેખ રાણોજીના વંશજ કરે છે આજે મંદિરમાંથી થતી આવકમાંથી અર્ધી આવક રાણોજી અને ભાનોજીના વંશજમાં કુલ સાતસો પચાસ જેટલા ભાગમાં વહેંચવામાં આવે છે રામદેવજીના વંશજ વિશે વધારે વાત નહીં કરું પણ રાવણ શ્રી રાવજી શ્રી જસવંતસિંહજી તંવર રામદેવજીના સોળમા વંશજ હતા જેઓ જૂન બે હજાર અગિયારમાં મૃત્યુ પામ્યા હતા તેમના પુત્ર રાવજી શ્રી ભૂમિસિંહજી તંવર ભૂમસિંહજી હવે મર્ધવાન ગાદીપતિ છે તો તમને અમારી આ જાણકારી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો